તો જય માતાજી, har Har mahadev બધાયને. તો તમે બધા વિચારમાં પડી ગયા હે કે આજ તા કિશુએ હવાર હવારમાં જય માતાજી ને har Har mahadev કર્યા. તો આજ જરાક છે ને મારી માની તબિયત ટાઈટ થઈ ગઈ. કાલે હવારની મજા તા નથી, એને ઉલેસ વાલેસ ને એવું થતું હતું, પણ કાલ હાંજની જરાક તબિયત વધારે બગડી ગઈ. કાલ હાંજની ઉલટી જરાક વધારે થાય, એટલે અટાણ સુધી આરામમાં હતી ને જો અટાણી બ્રશ કરે, એને જરાક વધારે આજ મોરબ છે. તમને ખબર તો છે મારી માં સવારમાં વહેલી ઉઠે ને મને જરાક મોડું ઉઠવાના એવા છે. એ અટાણામાં બધું કામ પડ્યું, જો ફરિયા વારવાના બાકી છે બધેથી, પછી અહીં ઘર હામાંથી ફરિયા વારવાના બાકી છે, પછી હજી વાહિંદા નાખવાના બાકી છે. તો આપણે ધીરે ધીરે બધું કામ કરીએ. એ નીતિન ગયો દૂધ દેવા, તો નીતિન આગળ દૂધ દઈને આવે તો મારી માને દવાખાને ક્યાંક લઈ જાય, જો બહુ મોરે પહે તો. જાવું કે નહીં જાવું ને દવાખાને? તો જાવું, જરાક વધારે મોરેપ લાગે નહીં.
કાલે આજે આપણે બિલે હર જઈશું.
બિલેહર જાવું આજ અમારે. કાલે અમારે અંજીબેન ની હગાઈ છે, એટલે આજ અમારે જાવું મારી દીકરીને તૈયાર થવા થોડુંક.
એટલે હા,
એટલે હા દવા લઈ લે.
ત્યાંથી દવા લઈ લે.
હું હનુમાનગઢ વયા જાઉં ત્યાંથી, કા પેલા હનુમાનગઢ જાઉં પછી બિલેહર જાઉં.
એટલે આમ છે ને હિપકો જ થાય, બીજું કઈ નથી.
હિપકો થાય અંદરથી. લગભગ અમારે બે મા દીકરીને કઈ ખાવામાં જ આવી ગયું કાલે સાંજે. મને હવે એવી ઉલટી થતી હતી ને કે એની વાત જ જવા દ્યો. એટલે ખાવામાં કઈ આવી ગયું હોય કે હું હોય તો કઈ ખબર નહીં, પણ કાલે સાંજે તબિયત તો મારી ટાઈટ હતી, પણ મેં સહન કરી લીધું, મારી માંથી સહન ન થયું, ઉપરવટ થઈ ગયું. એટલે પછી આઈને હિંડોરે જ હુઈ ગઈ, ઘરમાં તો હુવાય ન આવી. અહીં જો હિંડોરે ધડકાન બધું એમને પડ્યું, ત્રણ કોઢાડ્યા હતા મેં જો આઈને, એટલે એ હિંડોરે ને હિંડોરે હુઈ ગઈ. એવું બધું છે મિત્રો. તો આજ મારી માની બધી આપણે ગોઠવણી કરી દઈએ દવાખાનાની. બાકી વિવા સુધરી જવાના છે અમારે, તમારી માં જો માંદી થઈ ને તો. હાલો તો હવે આપણે કામકાજ કરી લઈએ. વાહિદા હજી બધું બાકી છે, ફરી બાકી છે, હવે પછી મળ્યા. હાલો તો મિત્રો ફાઇનલી મેં કઠોર થઈને ફરિયા વાર નાખ્યા ફરીતા ગોળ ગોળ. હવે એક કુસા ભરવાના બાકી છે. મારી માં બનાવે સાય.
સાંજ મૂકી દઉં.
મેં કીધું કે ભલે માંદી હોય કામ કરવા લાગ થોડું જાજુ. મને આપણે કામ કરીએ તો શરીરમાં ફૂર્તિ રહીએ. હું
સાંજ મૂકી દઉં, દૂધ હાસવી દઉં, એવું કરી દઉં.
હા સાય મૂકી દે, દૂધ હાસવી દે, ન કરે એ બધી વસ્તુ મારું વધારે ધ્યાન પડતું એ નથી. પહેલેથી એમાં ધ્યાન નથી દેતી. એટલે દૂધમાં કે સાયમાં કે હાંજે દૂધ ઊનું કરવાનું હોય કે દૂધ મેળવવાનું હોય એ મને કઈ ખબર ન પડે એમાં. એટલે એ બધી જવાબદારી મારી માની હોય, એટલે પહેલેથી ઈ જ કરતી આવે. બાકી મારી માન જેથી બહુ મજા ન હોય તેથી હું ને મારા પપ્પા બે હપીને કરી લઈએ.
મારા પપ્પા કેવા લાગે મને આમ કરવાનું છે, થોડોક મગજ હું મારું, થોડોક મગજ ઈ મારે. બાકી ત્યાં જો મારે ખુશા ભરવાના હજી બાકી છે, પછી બનાવી રોટલી. રોટલી બનાવી, નકર નીતિન કહે કે આજ મારી મને મજા નથી ને તો રોટલી એ ન કરી. ને મારા પપ્પા એકલા એકલા નાખે વાહિંદા, તો હું એને ટેકો દેવા આવી વાહિંદા રાખવામાં. નકર કહે કે આજ દેવલી નથી ને તો કોઈ વાહિંદા ન નાખવા લાગ્યા. મારો જ મરો છે મિત્રો આમાં બધેથી. હાલો પપ્પા, રામ રામ.
રામ રામ ને સીતારામ મિત્રોને. આજ વારો સડી ગયો, તગારો ઉપાડી નાખો કઈ નો.
હા,
કૃષ્ણા દેખી ગઈ હતી, હાલો ત્રેકો દો ઘડીક વારી. આ દેવલી માંદી પડી ગઈ હતી, દુખી થઈ ગયા.
મારી માં માંદી થઈ હતી, અમે કામકાજમાં દુખી થઈ ગયા ને વિડીયો બનાવવામાં દુખી થઈ ગયા.
હા, એને કઈ ઘણો ટેકો કરીએ એ આડી વાર જ્યાં રાખે વાંથી વાં ઉતાર વાં ઉતાર વિડીયો લે, એમાં ટેન્શન ન રહે કઈ. કામનું ટેન્શન હોય,
વિડીયો અમારે, હા હવે આ વિડીયો અમારે બનાવવો પડી છે, કામે અમારે કરવાનું છે.
કામ અમારે કરવાનું, ઢોરનું બધું નાખવું કરવું.
હવે નીતિને કેવું તે લઈ જાય દવાખાને કા?
હા, એને દવાખાને તો લઈ જાવી જોઈએ.
હા, હું જાય ભેરી એમ તા અમારે જરાક બિલે હરે કામ છે, બ્લાઉઝ ને એવું બધું હીવરાવા નાખ્યું તે લેતી આવીએ.
હા, બધું થઈ ગયું. દસ વાગે જાવ ને.
હા, દવાખાને બતાવતા આવીએ, નકર પાછી કાલ હગાઈ છે તો હગાઈ સુધરી જાહે અંજીની.
હા,
હાલો મિત્રો, મારો હવે હાથ દુખવા માંડ્યો ફોન કપડી કપડી, તો હવે આવી ગયો, હવે વાહિંદા નાખ દઈએ અમે.
હાલો વાંહી નાખી લે.
હાલો મિત્રો, તો બીજે માથે તગારું લઈને વાહિંદા નાખવાનું કરી દીધું ચાલુ. આજ ગધનું મને આમ વહેમું લાગે હો, વાહિંદા નાખવા પડે તી. એમ થાય કે લે મારી માન મજા નથી, મારા વાહિંદા નાખવા પડે. પણ શું કરું, કઈ એને મોરબ થઈ જાય કામ તા કરવું પડે ને. હું છે ત્યાં સુધી મારી માન કઈ ઉપાધિ નથી, પછી તા જીવા મારી માના ભાગ. મારી માં જો સાહી કરે બેઠી બેઠી, એને બેઠા બેઠા કરવાનું કામ હોય એને દઈ દીધું બધું. ને બધું અમારે ઉકળો છે સેટો, એટલે જરાક પલો થઈ જાય વાહિંદા નાખવામાં. હું તમને બહુ હરખી નહીં દેખાઉં, વાહે સૂરજનો પ્રકાશ આવી જતો હે, પણ આમ જ અમારે હાલીને આવવાનું હોય વાહિંદા નાખીએ એટલે આમ જ વિડીયો ઉતારવો પડે ને. હાલો, તો હવે તમને એક તગારું નાખ્યું દેખાડ્યું, હવે બધા વાહિંદા નાખી દઈએ. મને સડવા માંડ્યો, હા ઉપર તગારું ને હાથમાં ફોન ને તબેલ જરાક વધારે પડે. ને મિત્રો એક તમને વાત કહું, આજ અમારે છે ને જવાર વાઢવા મજૂર આવવાના હતા. જો અમારે દાંતડિયું તૈયાર કરીને રાખ્યું, પાણીનું કેન્યું તૈયાર કરીને રાખ્યું, તથા આગળ જોયું ને તથા બીજો કોક માટી ટ્રેક્ટરમાં લઈને વયો ગયો મજૂરને, ને અમે રહ્યા એમને <laughs> ધૈરા રહ્યા. અમે બધું તૈયાર કર્યું ને અમે જ ધૈરા રહ્યા, બીજું કોક લઈને વયું ગયું. વિચારતા કરો તમે આમાં અહીંયા શું છે. વિવાહ જવાર વાઢવાનું બધું ભેરું છે. કાલ હિતાવી તારીખે અંજીની હગાઈ છે, પછી અઠાવીસ ને ઓગણત્રીસ મો મહિનો છે. આ અઠાવીસ ને ઓગણત્રીસ બે દી જાહે એટલે પેલી બીજી ના ભૂમિબેન ના વિવાહ છે. એ બધું અમારે હમણાં ચાલુ જ રહેવાનું છે. પાંચેક તારીખ સુધી નેવરાજ નહીં થાય. વિવાહ કરીને વળી થાકોડા ઉતારીએ અને લુગડા ધોવું ને એટલે એવું બધું મિત્રો કામકાજ છે. તો હાલો હવે તમે કહો કે આજ તો કિશુનાથના ફોન આવ્યો તો કિશુ વાતું જાજ્યું કરે ને તમે થાકી જાઓ મારાથી, એના કરતા હાલો હવે આવી જાઓ ને ઘડી પછી મળ્યું.
હાલો તો અમે દર્દીને લઈને જઈએ પાછા હવે. જો કેમ બાકી જવાનું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરાને ઓમ નમો નારાયણ. કેમ છો બધા મજામાં?
એ દેવ મામા,
આપણી ગાડી લથડી ગઈ. કાલે બપોરની ઉલટી ચાલુ થઈ હતી, આખી રાતે પણ કઈ હક નતું. પછી હું ગઈ હતી દવાખાને. પેલી હાર અમારે લુગડા લેવાના હતા, હીવરાવા નાખ્યા હતા ઈ. ને બીજા નંબરમાં અમારા મા દીકરીને આઈબ્રો કરાવવાનો હતો, એટલે ફૂલગરને કીધું કે તમે હાલો મારા ભેગા.
હું લઈને ગયો મિત્ર પછી આવે ઓછી પણ ધીરે ધીરે એક જ વાંધો ના આવે.
મોટરસાયકલ લઈને ગયા હતા.
નીતિન નું માથું દુખતું હતું.
ધીરે મોરા કરતો
મારા પપ્પાને મેં કીધું કે હાલો ને સ્લેપ મારો ને જે થાય ખાજા પૂજા પાછા આવીએ તો ઠીક, નકર થયું બીજું હું.
ના, પણ ધીરે આ કે વાંધો ના આવે, ધીરે ધીરે કાંઈ
હા જરાક શરૂઆતમાં ચાલુ કરે ને તો જરાક તબલ પડે, ઓલો ગેર આગળ પાછળ હોય ને આ ગાડીના.
ગેરની બહુ કાંઈ છે, પાંચ ગેર છે ને બહુ જ કરવી પડે. આગળ પાછળ
હા ઈ છે. બાકી તો મારા પપ્પાને રેડી ફાવે, કઈ વાંધો નથી અમારે. હું ઈ તો હું કેદી ની કહું મારી માને કે મને એક એક્ટિવા લઈ દ્યો તમે. જો એ આડી વાત નાખી દીધી મિત્રો લુગડા. હું એક્ટિવા નું કહું ને દાદા, હું એમ કહું કે મને એક આધી જૂની પાની એક્ટિવા લઈ દ્યો ને તમે, તો આપડે મા દીકરીને ક્યાંય જવું હોય ને તો ઉપાધિ નમરે. હું
વાર છે થોડા
હા થોડાક દી પછી લઈ દે, હું એમ કે થોડાક દી કેદી થાય ને એ જોવાનું છે હવે. બાકી મારી માનું મન છે નહીં લઈ દેવાનું, એટલે જ એ કઈ શબ્દ બોલતી નથી. બાકી તો એ કઈક બોલે.
એવું કઈ ન હોય.
હા
પછી બે બે ગાડીઓ, પછી ત્રીજી એક્ટિવા.
હવે પેટ્રોલ પૂરું થાય ને
ઓલી ચાર્જિંગ વાળી લઈ ગયો ને તો વાંધો ન આવે, ચાર્જિંગ કરી લઉં હું તો.
એ બી લઈએ ચાલે સાચું
હા તો
આને મિત્રો એક્ટિવાની જાય, મને તો કઈ હોય નથી. મને તો આ તડકો આવે તો માથું દુખે.
હાલો તો હવે જરાક ઘેર જઈને હજી તો શાક ને કરવું, સાડા બાર તા થયા. રોટલા તો કરીને હું આવી હતી, શાક કરવાનું છે હજી જઈને. શાક કરીએ કે હવે દહીં વઘારીને ખવડાવી દઈએ, કઈ નક્કી નથી થતું. હાલો તો આવી જાઓ મિત્રો.
સી બનાવી હાલી.
હા
બસ વઘાર લો.
દહીં વઘાર લે. મહેંદી ના કોણ લીધા, મહેંદી કરાવ્યું, પ્રમદી કરવી મહેંદી તા ભૂમિ લગનમાં. હાલો તો આવી જાઓ બધાય.
હાલો મિત્રો, તબિયત અટાણે સારી છે, અટાણે કઈ બહુ વાંધો છે નહીં. ને બપોરે એક બિસ્કુટનું પડીકું ખાઈને દવા ખાઈ લીધી. પછી ઘડીક વાર આરામ કર્યો અને ઉઠીને તો હારામાં હારી ભૂખ લાગી હતી, પણ શાકમાં કઈ મેળ નતો, તો આ મગાવ્યા આપણે બટેટા. નીતિન ગયો તો આગળ કીપાહિયાને ગુણ લેવા ખોડિયા રહી.
એ ટિકિટમાં થઈ મિત્રો હતા કલર બલર ને હાવ કાલ તો લગ્નમાં જાય છે,
તો લગ્ન ને હગાઈ છે,
હગાઈમાં જાઉં હજી હગાઈમાં જાય. એ ટિકિટમાં થઈ ગયા કારાવાળ કરી
હગાઈમાં જવાનું છે કાલે. ને
પાવરા ભરાઈ ગયા મારે, ચા પાણી પીને કમ્પ્લીટ થઈ ગયું બધું. બે હું દવા
એ શિયાળ ન વાગે ને તો એ આમ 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 ઘાયે ઘા વાથી બધા પાવરાના ઝૂડા ફેરા લઈ આવે, ઘાયે ઘા ને ઘાયે ઘા મંડે પાવરા ભરવા. અમે કહી કે હવે દી લાંબા આવ્યા, તમે જરીક નિરાંત રાખો.
સો પાવરા પીર્યા ભરાઈ ગયા.
સો પાવરા ભર્યા ને.
હમ
ને અમે મિત્રો આ યુટ્યુબમાં ચેનલ ચાલુ કરીને એને એક વર્ષ પૂરું થઈ ગયું. કાલે પચીસ તારીખ વહી ગઈ ને એક વર્ષ ફીટો ફીટ થઈ ગયું.
વરસ થઈ ગયું, એક વરસ
કેમ વરસ વહી ગયું ને કઈ ખબર ન પડી, કઈ ઘા વરસ ગયો.
ખબર ન પડે હવે. પટકી નહીં હવે કઈ કે તો તમે ઉતારણ બધી મહેનત પણ કરે
કૃષ્ણાને તો થોડીક એમાં મહેનત, હું મારે આમાં દી આખો આમ રાખી રાખીને મહેનત તો બધી એમાં પડતી જાય ને, વરસ કાંઈ ઘા વહી ગઈ એમ.
તો મહેનત વગર કઈ ન થાય ગામે.
વરસ ને કઈ જતા વાર નથી લાગતી. તો મિત્રો આજનો વિડીયો પૂરો થાય. જો તમને ગમે તો લાઈક કરજો,
શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો. અને કાલે અમે જઈશું હગાઈમાં, તો અમે હગાઈનો કાલે અમારી અંજુડીની હગાઈ છે ને, તો હગાઈનો વિડીયો ઉતારીશું, તો કોઈ પણ જોવાનું ભૂલતા નહીં.
કાલે ઉતારી.
આવજો બધાય.
Tata, bye bye.